અમે જતા હતા હવે પછી આ છે ને ક્યારે બહુ પાણી છે, આપણે પાણી પીએ છીએ બે.
હાલો તમે બધા ચા પીવા. અને આપણે બકાલું લેવાનું હતું એટલે બકાલું હોય તે લઈ લીધું, છાશ લેવાની હતી, દહીં લેવાનું હતું, અમૂલની છાશ. હાલો તો ગુડ મોર્નિંગ દોસ્તો, અમે જાગી ગયા હતા અને સિરાઈ બેંક કમ્પ્લીટ થઈ ગયા હતા અને આપણે જવાનું હતું પાલીતાણા. અમારા વિવાનભાઈ છે, વિવાનભાઈ અમારે જાગી ગયા હતા જો, અને અમારા રુદુભાઈ છે જો જાગીની ખેલ કરવા માંડ્યા છે જેના પોરમાં. જો ભાઈ અવાજ નહીં કરવાનો, ઓછો કરવાનો. કે કે તો ખરો ગુડ મોર્નિંગ તો કે
ગુડ મોર્નિંગ. જો મને વળગી ગયું છે, હું ધોનું જાવ કાંડો.
ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ એમ તો બોલ, ગુડ મોર્નિંગ.
Good morning.
કાંઈ નહીં, હાલો તો આપણે પાલીતાણા જવા માટે નીકળી જઈએ. ચાલો તો પાલીતાણા જવા માટે. ચાલે તો આપણે પાલીતાણા જવા માટે ગાડી ચાલુ કરી નાખી છે, તો હવે નીકળી જઈએ પાલીતાણા.
મને કાંડું વળી ગયું જાવ ભૂત છો.
ખાસી આવશે ભૂત. હા મોજ. હા
હા હા તો હું
કાંઈ નહીં તો હાલો આપણે પાલીતાણા પૂગી ગયા હતા અને હવે સા નહોતી પીધી એટલે સા પી લેવી. હાલો તમે બધા સા પીવા. જો આ પાલીતાણા આપણે પૂગી ગયા હતા સવારમાં પોરમાં. આપણે પાલીતાણા કામ પતી ગયું, આપણે જવાનું હતું પરવડી બાજુ. હાલો તો પરવડી બાજુ જઈએ. ઓ પાલીતાણામાં દિવાળી દેખાણી છે, પબ્લિક બહુ વધારે છે. આમ તો સુરત કોકા નથી એમ કહી ગયું કે અહીં બાઇકમાં કાંઈક દેખાવા મળ્યું છે. ફાઇનલી દોસ્તો તો આપણે પરવડી પૂગી ગયા હતા અને આપણે બકાલું લેવાનું હતું એટલે બકાલું હોય તે લઈ લીધું, છાશ લેવાની હતી, દહીં લેવાનું હતું, અમૂલની છાશ લેવાની હતી, બધું આપણે લઈ લીધું. હવે બધી વસ્તુ લઈને આપણે ઘર બાજુ નીકળી ગયા છીએ. કેમ કે ઘરે જઈને ભીંડાનું શાક બનાવવાનું છે એટલે આપણે દહીં લેવાનું હતું, એટલે બધી વસ્તુ લઈને આપણે ઘર બાજુ જવાય છીએ. કાંઈ નહીં, ચાલો ઘરે જઈને મળીએ. હાલો પાલીતાણાથી આપણે ઘરે પૂગી ગયા હતા અને બેસી ગયા આપણે જમવા.
ભીંડાનું તે ખાધું તને ખબર નહીં? પેલા ભાત ખાઈ લે.
તો જમવામાં ભીંડાનું શાક છે, આ મેગી ભાત છે,
આ ભાત ઠરવા દે. આલે વિવાન તે કેમ ડીશમાં લીધા બેટા?
આ હળદર છે.
મારે એક દિવસ
તો અમારે વિવાન ને બીવાન ને બધા જમવા બેસી ગયા છે.
તો હું લઈ લઉં.
કઈ
એવડી તું આમાં લઈ લે.
જો આ છાશ છે અમૂલની,
ના ના, હું આમાં ખાઈ
કાંઈ નહીં, હાલો તો આપણે જમી લેવી, જમીને મળીએ. હાલો તો આપણે જવાનું તો અમરેલી, આપણે ગાડી ચાલુ કરી નાખીને હવે આપણે નીકળીએ અમરેલી જવા માટે.
મળાવું
અને આપણે કે મારે આવવું છે.
મળાવું છે.
મારે આવું.
અરે ન્યા નો બેટા. હાલો તો આપણે સીએનજી પૂગી ગયા હતા અને આપણી ગાડીમાં સીએનજી પુરાય છે. તો આપણે અમરેલી પૂગી ગયા હતા અને પછી આપણે થાકી ગયા હતા એટલે પૂગી ગયા ઘડી. આ ઓફિસ છે, ઓફિસમાં પૂગી ગયા હતા આપણે. હાલો દોસ્તો, તો આપણે અમરેલીથી ઘરે વયા હતા અને વિવાનભાઈને અમારે ઊંધિયું ખાવાનું મન થયું હતું, એટલે આપણે ઊંધિયું
આઈ
એમ ન કરે
બનાવવાનું ચાલુ કરી દીધું. બકાલું બધું તળાઈ ગયું છે અને અહીંયા આપણે ડુંગળીનો એનો વઘાર નાખી દીધો છે. જો આ ડુંગળીનો વઘાર નાખ્યો છે. અને વિવાનભાઈને ઊંધિયું ખાવાનું મન થયું હતું, ઘરે ઊંધિયું બનતો હતો. આપણે અમરેલીથી ઘરે પૂજા થા.
મોઢા નો નહીં બટા એવું.
મોઢામાં ન નાખે બટા, એવું ગળી જઈશ ને તો ડોકું કાપવું પડશે.
મને માથું મારા બાપાનું જ કાપ છે.
હા, તારા બાપાનું માથું કાપવાનું છે, તારું કાપવાનું નથી હો બેટા. હા બસ, હા બસ.
તું મોઢા નાખ તો તારું કાપવાનું હોય.
હાલો, અમારે વિવાનભાઈ આખા મોઢામાં નાખે છે આવું, એટલે એટલે એને મોઢામાં નાખ મને.
ભલ્યાનું.
મોં ન ખાય બેટા.
એટલે અમારે વિવાનભાઈ હવે માર ખાવા છે. કાંઈ ના, હાલો વિવાનભાઈને ઊંધિયું ખવડાવી દઈએ આપણે.
હાલો અમે જતા હતા ને પછી અમારા બપ્પા છે રુદન ફોનમાં કંઈક ગેમ બેમ કરે છે. પછી આપણે જઈએ છીએ એટલે કંઈક મને પગમાં જોયું અને કેર બહુ બધો બહુ બધો છે. મારા બા છે ને રોટલો કરે છે. અમે જતા હતા હવે પછી આ છે ને કેરબો પાણી છે, આપણે પાણી પીએ છીએ બે. આ ટબુડી પડી ગઈ છે કોકની, આ તમે જોઈ શકો છો. જતા હતા અમારે છે ને ભૂલ થઈ ગઈ છે થોડી કોકના રે, અમારે કોકના હારે ભૂલ થઈ ગઈ છે.
એમ કે એમ કે બધા ભાઈ
ભાઈ ટેપટ કાઢે છે, જોઈ શકો છો.
આ પગમાં સોટવા મને
પગમાં શું મળે છે. હાલો હું એ પકડું છું હવે કેટલી કેવી કાઢે છે. હમણાં હું ખેંચતો જાઉં છું હવે, હું આમ ખેંચતો જાઉં છું, હું ખેંચતો જાઉં છું હવે. રુદાભાઈને ટેપટી ખેંચતો જાઉં છું હવે. હું આ રુદાભાઈ છે ને ગાડીમાં તો જશે.
આ ફોન નો હલાવવાનું હોય, આ ફોન હલાવે જવા પપ્પા. એમ કે માં મીઠું લઈ લે.
હાલો તો ફાઇનલી ઊંધિયું બની ગયું હતું અને આપણે જમવા બેસી ગયા હતા. વિવાનભાઈ આમ જશે, ઊંધિયું ખાવાનું છે વિવાનભાઈને, અને મીઠું લેવા ગયા હતા અને મીઠું ઓછું છે.
મોઢામાં પાણી આવી ગયું મરચું ખાવાનું.
વિવાનભાઈને મીઠું ઓછું છે એટલે મીઠું લેવા ગયા હતા.
અને મોઢામાં પાણી આવી.
તો આ જો આપણે ઊંધિયું બનાવ્યું હતું મસ્તીનું મસ્તનું, અને રોટલી હતી, અને આ બપોરનું ભીંડાનું શાક છે, અને શેકેલા મરચાં છે, તળેલા નહીં, અને હળદર.
આ બે બળી ગયા, તમને શું ખબર પડે?
મરચાં બળી ગયા છે તો આપણે તોય ખાવાના છે.
તમને શું ખાવાની ખબર પડે?
અને મારા વિવાનભાઈ છે, બોલો વિવાનભાઈ, ઊંધિયું તમને બહુ ભાવે છે?
કાંઈ બાળીને જ ખાવાનું હોય, કહી દે.
બોલ તો.
બાળીને જ ખાવાનું હોય, મોરે મારો ગમે કલ.
હા મોજ. હા
તમને શું ખબર પડે કે
જો અમારે વિવાનભાઈને ટાટીઓ માથે ચડી જાય છે, અત્યારે માથે ચડાવે છે, પછી છે ને જો જો
ટી શર્ટ મોટો
અલા અલા
કેમ પણ આપણે વિવાનભાઈને ટાટીઓ માથે ચડી જાય, જો કેમ પણ નાન્યન વિવાન
એ તો નથી કા.
માકડી હો,
નાન્યન પગ હલવાઈ ગયો હોય તો તારો એ વિવાન
માકડી.
મોરે મોરો હો બાપ. તો હાલો અમે જમી લેવી, કાંઈ નહીં, હાલો આપણે જમીને મળીએ.
આમ જોઈ જીભ.
હાલો દોસ્તો, તો અમે જમીને નવરા થઈ ગયા હતા અને હવે વાગી ગયા છે ઘણા બધા, અગિયાર જેવું થઈ ગયું હતું ને હવે આપણે સુઈ જાવી. ચાલો તો ગુડ નાઇટ, કાલે મળીએ નવા વ્લોગની સાથે. ચાલો ગુડ નાઇટ.